શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 16, વૈકુંઠના દ્વારપાળ જય વિજયને મુનિઓનો શ્રાપ, શ્લોક સંખ્યા 18. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. તત્વતત સનાતનો ધર્મો રક્ષયતે તનુભિસ્તવ ધર્મસ્ય પરમો ગુહ્યો નિર્વિકારો ભવાન મતઃ. અર્થ હમ દોહરાએંગે. તત્વતતઃ તમારાથી, સનાતન સનાતન, ધર્મ ધર્મ, રક્ષયતે રક્ષાય છે, તનુભિઃ અનેક આહિર ભાવો વડે, તવ તમારા, ધર્મસ્ય ધર્મના, પરમઃ સર્વોપરી, ગુહ્ય લક્ષ્ય, નિર્વિકાર અપરિવર્તનશીલ, ભવાન આપ, મતઃ અમારા મતમાં. અનુવાદ: સર્વ જીવાત્માઓ માટે આપ સનાતન ધર્મના ઉદ્ભવ સ્થાન છો અને આપ પરમેશ્વરના બહુવિધ આહિર્ભાવો થકી આપે સદા ધર્મનું રક્ષણ કર્યું છે. આપ ધર્મના પરમ ગુહ્ય લક્ષ્ય છો અને અમારા મતે આપ અવવ્ય તથા નિર્વિકાર છો. ભાવાર્થ: આ શ્લોકમાંનું ધર્મસ્ય પરમો ગુહ્ય વિધાન ધર્મના અતિ ગૂઢ ભાગનો નિર્દેશ કરે છે. ભગવદ્ ગીતામાં આ વિશે સમર્થન થયું છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને આપેલા ઉપદેશોનો ઉપસંહાર એ છે કે બધા ધર્મ કાર્યનો ત્યાગ કર અને માત્ર મારે શરણે આવી જા. ધર્મ પાલનમાં આ સૌથી ગૂઢ જ્ઞાન છે. ભાગવતમાં પણ કહ્યું છે કે મનુષ્યે તેના નિયત ધર્મ કાર્યો દ્રઢતાપૂર્વક કર્યા પછી પણ જો કૃષ્ણ ભાવના પરાયણ ન બને તો તેના કહેવાતા ધર્મને અનુસરવાનો સઘળો પરિશ્રમ વૃથા જાય છે. માત્ર સમયનો બગાડ થાય છે. અહીં પણ મુનિઓ એ વિધાનને પુષ્ટિ આપે છે કે દેવો નહીં પણ ભગવાન જ સર્વ ધર્મના પરમ ઉદ્દેશ્ય છે. ઘણા મૂઢ પ્રચારકો કહે છે કે દેવોની પૂજા પણ પરમ લક્ષ્યને પામવાનો એક માર્ગ છે, પરંતુ શ્રીમદ ભાગવતમ તથા ભગવદ્ ગીતાના અધિકૃત વિધાનોમાં આનો સ્વીકાર થયો નથી. ભગવદ્ ગીતા કહે છે કે જે મનુષ્ય અમુક દેવોને ભજે છે તે તે દેવને લોકને પામે છે, પરંતુ જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને ભજે છે તે વૈકુંઠમાં જઈ શકે છે. કેટલાક પ્રચારકો કહે છે કે મનુષ્ય જે કંઈ કરે તે ધ્યાનમાં લીધા વિના છેવટે તે ભગવાનના ધામમાં પહોંચી જાય છે, પણ આ પ્રમાણભૂત નથી. ભગવાન સનાતન છે, ભગવાનનો દાસ સનાતન છે અને ભગવાનનું ધામ પણ સનાતન છે.
તે બધાને અહીં સનાતન કહ્યા છે. તેથી દેવોને પૂજવાથી મળતા દેવલોક કે સ્વર્ગલોક જેમ અલ્પકાલીન હોય છે, તેમ ભગવાનની ભક્તિથી મળતું ફળ અલ્પકાલીન, ક્ષણિક હોતું નથી. મુનિઓ એમ ઠસાવવા માંગતા હતા કે ભગવાન તેમની અહૈતુક કૃપાથી એમ કહે કે તે બ્રાહ્મણો તથા વૈષ્ણવને ભજે છે, તેમ છતાં વાસ્તવમાં તેઓ બ્રાહ્મણો તથા વૈષ્ણવો જ નહીં, પણ દેવોના સુદ્ધા આરાધ્ય છે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજનમ સાદ્વૈતં સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા. હરે કૃષ્ણ. તો આપણે શ્રીમદ ભાગવતમ શ્રવણ કરી રહ્યા, વૈકુંઠના દ્વારપાલ જય વિજય મુનિનો શ્રાપ. અને આગળના શ્લોકમાં પણ જોયું કે ભગવાન દરેક કારણોના કારણ છે. બ્રહ્મસંહિતામાં કહ્યું તે પ્રમાણે ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. દરેકના કારણ ભગવાન છે. બ્રહ્મા તથા શિવ મુખ્ય છે, પણ ભગવાન વિષ્ણુ બ્રહ્મા તથા શિવના સ્વામી છે. એ પાછલા શ્લોકમાં આપણે જોયું. અહીંયા પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, તત્વતઃ સનાતનો ધર્મો રક્ષ્યતે તનુભિસ્તવ. તત્વતઃ એટલે તમારામાંથી, ભગવાનમાંથી. દરેક વસ્તુ ભગવાનમાંથી ઉદ્ભવે છે. અહમ સર્વસ્ય પ્રભવો. ચાર કુમારો નિરાકાર હતા પહેલાં, નિરાકારવાદી કે બધું નિરાકાર છે. પણ વૈકુંઠમાં જ્યારે જાય છે, ભગવાનના દર્શન કરે છે, તુલસીદળની સુગંધ માત્રથી એ જોઈ છે કે ભગવાન છે, દરેક વસ્તુ નિરાકારમાંથી નથી આવતી. હા, એટલે આ કુમારો આ ભગવાનનું અહીંયા ગુણાનું વર્ણન કરી રહ્યા છે. ભગવાનના દર્શન થયા પછી જય વિજયને શાપ તો આપ્યો, પણ એ કઈ ચેતનામાં હતા એ લોકો જે ભ્રમણ કરતા હતા, ભ્રમણ કરીને વૈકુંઠમાં આવ્યા અને ત્યાં આ ભગવાનનું ગુણાનું વર્ણન કરે છે. એટલે જે લોકો એમ કહે છે કે ભગવાન નિરાકાર છે, હા, ભગવાન કોઈ આકાર નથી. તે અહીંયા ભાગવતન આપણને આ કુમારો દ્વારા શિક્ષા આપે છે કે કુમારોએ સાક્ષાત ભગવાનના દર્શન કરેલા. હા, એટલે આપણે સ્વીકારવું પડે. આપણે નથી કર્યા, પણ શાસ્ત્ર ચક્ષુ દ્વારા ભાગવતમ કોઈ કાલ્પનિક વિષય નથી કે કોઈ કાલ્પનિક ઘટના દ્વારા એને અહીંયા પ્રસ્તુત નથી કર્યું. વ્યાસદેવ જે ભગવાનનો અવતાર છે અને એને જે સત્ય છે, જે સનાતન છે, એનો અહીંયા ઉલ્લેખ કરેલો છે. એટલે આ રીતે શાસ્ત્રને સ્વીકારવું જોઈએ. જે લોકો ભગવાનને નિરાકાર માને છે, હા, એ ભગવાનની બ્રહ્મજ્યોતિ છે, પણ ત્યાં સુધી એ લોકો સ્થગિત રહે છે. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનેતિ શબ્દેતિ. એટલે આ પાસું છે, પેલા બ્રહ્મના દર્શન થાય છે, હા, અને પછી જ્યારે આગળ વધે છે ત્યારે એને પરમાત્મા રૂપે સ્વીકાર કરે. પછી આ જે છેલ્લું પાસું છે તે કે સ્વયં ભગવાન જ સર્વોપરી છે. એટલે જે ડાયરેક્ટ અત્યારે ભગવાનને સ્વીકારી લીધા છે ગુરુ પરંપરા દ્વારા, એ બહુ ભાગ્યશાળી છે. બહુનામ જન્મ નામ અંતે જ્ઞાનવાન પ્રબધંતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા તદુર્લભ. એટલે કરોડો કરોડો જન્મ પછી એને આ એ સ્વીકારે છે કે કૃષ્ણ ભગવાન છે. એટલે આપણા કેટલા જન્મો થઈ ગયા હશે, અનેકો જન્મ, અનેકો યોની, અને આપણને શું અવસર મળ્યો છે કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બાકી અત્યારે બધા ભટકી ગયા છે, કોઈને ખબર જ નથી. પ્રભુપાદ એના પાછલા શ્લોકમાં પણ લખે છે કે શિવ બ્રહ્મા આદિ દેવોને પણ લોકો દેવતા માને છે, હા, પણ વાસ્તવિક છે બ્રહ્મા તથા શિવ મુખ્ય છે, પણ ભગવાન વિષ્ણુ બ્રહ્મા તથા શિવના સ્વામી છે. એ કઈ રીતે એ સમજવા માટે આપણે ગુરુનું શરણ લેવું પડે છે. અને જે પરંપરા છે ને પ્રામાણિક શાસ્ત્રો છે તેનો આપણે આશ્રય લેવો પડે અને એના આશ્રય વગર આપણે સમજી શકતા નથી. હું ભક્તિપદ રીડિંગ કરતો હતો, પરમ પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજનું. અહીંયા ગુણાનુવાદ મારે બોલવાનું હતું પણ સેવામાં તો રહી ગયેલું. તો મહારાજ લખે છે કે હું સ્કૂલે જતો હતો ત્યારે અમુક વિષય હતા, મને યાદ નથી, તો કે આ કઈ રીતના સમજમાં આવશે એમ, આપણી સમજની બહાર છે, આ હું નહીં સમજી શકીશ એમ. પણ સ્કૂલે ગયા પછી જે ટીચર છે તેને બધું જ્ઞાન છે, એને આનું દરેકે દરેક નોલેજ છે જે મને શીખવવાના છે. એટલે એના પર વિશ્વાસ રાખવો પડે કે એમને જ્ઞાન છે, એના દ્વારા આ જ્ઞાન હું શીખી શકીશ એમ. એટલે એ રીતે ગુરુમાં પણ આપણે આ શ્રદ્ધા હોવી જોઈએ કે જે વાસ્તવિક આ જાણે છે તેના દ્વારા હું આને ગ્રહણ કરી શકીશ. એ રીતના ચાર કુમારો જે છે, જે આ ચાર સંપ્રદાય છે, બ્રહ્મા, રુદ્ર, લક્ષ્મી અને કુમાર એમ. કુમાર જે છે તે આપણે આ કયો સંપ્રદાય કે હું, હા, નિંબાકાર્ય સંપ્રદાય એમ. પછી આ બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાય. તો આ રીતે પરંપરામાં આપણે જ્યારે જ્ઞાન લઈએ છીએ ત્યારે વાસ્તવિકતા આપણે આ સમજી શકીએ કે ભગવાન કોણ છે. આપણે જોયા નથી, પણ જેને જોયા છે તેના દ્વારા આપણે એનો સ્વીકાર કરી શકીએ છીએ. અત્યારે બધા કે ધર્મ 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 ધર્મ, ધર્મ શું છે? અહીંયા પ્રભુપાદ કોટ કરે કે સર્વધર્મ પરિત્યજમ મામ એકમ શરણ વ્રજ અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. ભગવાન કે દરેક ધર્મનો ત્યાગ કરીને મારે શરણે આવ, હું તને દરેક પાપમાંથી મુક્ત કરીશ, ડરીશ નહીં એમ. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે 18મા અધ્યાયના 64મા શ્લોકમાં, અહીંયા પણ પ્રભુપાદ લખે છે કે આ શ્લોકમાંનું ધર્મસ્ય પરમો ગુહ્ય વિધાન ધર્મના અતિ ગૂઢ ભાગનો નિર્દેશ કરે છે. ભગવદ્ ગીતામાં આ વિશે સમર્થન થયું છે કે ભગવાન કૃષ્ણે અર્જુને આપેલા ઉપદેશનો ઉપસંહાર એ છે કે બધા ધર્મ કાર્યનો ત્યાગ કર અને માત્ર મારે શરણે આવી જા. ધર્મ પાલનમાં આ સૌથી ગૂઢ જ્ઞાન છે એમ. એટલે જે વાસ્તવિક ધર્મનું પાલન કરવા માંગે છે આ એનું ગૂઢ વિજ્ઞાન છે. ધર્મ શું છે તમે સમજો. અલગ અલગ રીતે લોકો ધર્મને ઉપજાવી કાઢે છે અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરે. કૂતરાને રોટલી નાખવી, વૃદ્ધાશ્રમો બનાવવા, પાણીના પરબ બનાવવા, ગરીબોને ખાવાનું આપવું. એમાં પણ એમ કહે કે દરિદ્ર નારાયણ, જે દરિદ્ર છે એ જ નારાયણ છે, એટલે આપણે એની સેવા કરવી જોઈએ. ભગવાન કોઈ દિવસ દરિદ્ર નથી રહેતા. અહીંયા કુમારીના દર્શન કરે છે અને એનું ઐશ્વર્યનું, ભગવાનના વૈકુંઠનું ઐશ્વર્યનું પણ વર્ણન કરે છે. તો ભગવાન દરિદ્ર કઈ જ ના થયા. તો વાસ્તવિક ધર્મ એ નથી, એક પ્રવૃત્તિ છે જે લોકો આ ભૌતિક જગતમાં એવું કાર્ય કરે છે જેના દ્વારા એ પુણ્ય કમાવા માંગે છે અને એની ચેતના એવી હોય છે કે હું આને ખવડાવીશ તો જ આ જીવતો રહેશે, આનું કોઈ કરવાવાળું નથી. એટલે કે એને અંદરથી દયા વ્યક્ત થાય છે. ભગવાન દયાળુ છે દરેક જીવ પ્રત્યે, એટલે આ વ્યક્તિમાં એક ગુણ હોય છે કે એને દયા. પણ વાસ્તવિક ધર્મ શું છે? આપણે નહીં પણ ખવડાવીશું તો એને મળી રહેવાનું છે. આફ્રિકાના જંગલમાં આટલા બધા પશુઓ છે, કોઈને કંઈ નાખવા નથી જરૂર, ભગવાન બધી સગવડ પૂરી પાડે છે. હા, ચોમાસામાં વરસાદ, આ તે પાણી, દરેક રીતે. એટલે જીવનો વાસ્તવિક સ્વભાવ છે જીવે કૃષ્ણ નિત્ય દાસ, કે હું કૃષ્ણનો દાસ છું અને કૃષ્ણ દ્વારા જ આ બધું થઈ રહ્યું છે. અને દેવો દેવી દેવતાઓ છે તે પણ ભગવાનના પ્રતિનિધિત્વ છે અને દરેકને અલગ અલગ આ બધી વ્યવસ્થા સોંપવામાં આવી છે.
તો વાસ્તવિક ધર્મ શું છે તે આ જાણવું જોઈએ. એટલે અહીંયા ભગવાન કહે સર્વધર્મ પરિત્યજમ. આ ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું, શ્રીમદ ભાગવતનું હું અધ્યયન કરું છું. જ્યાં સુધી જીવ ભગવદ્ ગીતા યથારૂપ અને શ્રીમદ ભાગવતમ જે આ પરંપરામાં છે તેનું અધ્યયન નથી કરતા ત્યાં સુધી એ વાસ્તવિકતા સમજી નથી શકતા. એટલે એને કહેવાય છે બદ્ધ અવસ્થા. બદ્ધ અવસ્થામાં જીવ આવા કાર્ય કરે છે કે જે એમ જ સમજે છે કે હું જે કરું છું તે જ ઉચિત છે, આનાથી વિશેષ કંઈ નથી અને આના દ્વારા જ હું પુણ્ય પ્રાપ્ત કરીશ અને હું જે પણ આ બધા કાર્ય કરી રહ્યો છું એના દ્વારા મારા પર દેવતાઓ પ્રસન્ન થાય છે, મને આશીર્વાદ મળે છે, હા, ધન મળે છે અને એ રીતે હું આ લોકોનું પાલન કરી રહ્યો છું. અને એ રીતે જ એને સર્વોચ્ચ માનવા માંડે કે મારું જેવું વિશેષ કોઈ નથી. વાસ્તવિક છે કે ભગવદ્ ગીતા અને ભાગવતનો પ્રચાર કરો. જે લક્ષ્મી સેવા છે, જે પણ ઉદ્યોગપતિ છે, કરોડોપતિ છે, નાના હોય મિડલ ક્લાસ હોય, વાસ્તવિક એને આવા ગ્રંથોનો માટે એને દાન પ્રદાન કરવું જોઈએ. અમે સ્કૂલમાં જઈએ છીએ તો લખેલું હોય છે વિદ્યાદાન, વિદ્યાદાન પરમદાન. વાસ્તવિક વિદ્યા આ છે કે જે લોકો સુધી પહોંચે ને લોકો જાણે કે જીવનનો ઉદ્દેશ્ય શું છે વાસ્તવિક. એ માટે આ ગુહ્ય જ્ઞાન છે. આને કહેવાય ગુહ્ય જ્ઞાન કે જીવ સમજી શકે કે વાસ્તવિક મારો સંબંધ શું છે, હું કોણ છું, ક્યાંથી આવેલો છું, વાસ્તવિક બીજા જીવનો કઈ રીતે પ્રસન્ન કરી શકું. એટલે પ્રસન્ન કરવાનો અર્થ છે કે એ જીવને કઈ રીતે હું ભક્તિમાં લાવી શકું કે એનો બીજો જન્મ પાછો આવો નહીં થાય, કે જેથી કરીને આ ગરીબાઈ એને ભોગવી પડે, એ નથી સમજતા. અને એ છે તે ભક્તો કાર્ય કરી રહ્યા છે કે કૃષ્ણ ભક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં લોકોને લાવે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી કાઢે છે. નકર પુનર્તિ જનનમ પુનર્તિ મરણમ પુનર્તિ જનની જઠરે શયનમ. જીવ પાછો માના ગર્ભમાં આવે છે અને એના કર્મ અનુસાર એને શરીર પ્રદાન થાય છે, યોનિ પ્રદાન થાય છે, એ ગરીબ બને છે, આંખ વગરનો નીકળે છે, ગરીબાઈ ભોગવે છે. અને આપણે કહીએ કે આનું કોઈ કરવાળું નથી, પણ એના કર્મ અનુસાર આ થાય છે. અને જે વૈષ્ણવો છે, ભગવાનના ભક્તો છે, એને પરમેનન્ટ આમાંથી બહાર નીકાળે છે કે હું તમને એવું ગુહ્ય જ્ઞાન પ્રદાન કરું છું કે તમારે ભૌતિક જગતમાં આવવું જ નહીં પડે. હા, ન તદ ભાષ્યતે સૂર્ય ન શશાંકો ન પાવક યદ ગત્વા નિર્વંતંતે તદ ધામ પરમ મમ. એટલે ભગવાન કહે કે મારું ધામ સૂર્ય ચંદ્રથી પ્રકાશિત નથી, એ મારાથી પ્રકાશિત છે. હા, યદ ગત્વા નિર્વંતંતે તદ ધામ પરમ મમ. હા, અને જે ત્યાં જાય ત્યાં પાછું અહીંયા આવતું નથી. તો ભક્તો જે છે તે વાસ્તવિક આ ભૌતિક જગતમાં રહીને પણ જોઈ શકે છે કે ભૌતિક જગત કઈ રીતે ચાલી રહ્યું છે.
હા, અને માયા કઈ રીતે કામ કરી રહી છે અને એ રીતે લોકો લોકો પાસે જાય છે અને સમજાવે કે કઈ રીતે આ જીવને હું ભગવત ધામ મોકલું કે જેથી કરીને આ એને દુઃખ જ નહીં વેઠવું પડે. એ જ્ઞાન કોઈની પાસે નથી. આ છે વાસ્તવિક ગુહ્ય જ્ઞાન કે ભગવાનની શરણ લેવી. હા, સર્વગુહ્યતમ ભૂયઃ શૃણુ મે પરમ વચઃ ઈષ્ટો અસી તે દૃઢમિતિ તતો વક્ષ્યામિ તે હિતમ. 18મા અધ્યાયમાં 64ના શ્લોકમાં ભગવાન કહે છે અર્જુનને કે તું મારો ખૂબ જ વહાલો મિત્ર છે, તેથી હું તને મારો અત્યંત ગુહ્ય એવો પરમ ઉપદેશ કહી રહ્યો છું, તે તું મારી પાસેથી સાંભળ, કારણ કે તારા માટે હિતકારક એ છે. હા, કુમારો પણ અહીંયા ભગવાનની સ્તુતિ કરે છે અને અહીંયા ભગવાન અર્જુનને સમજે કે તું મારો વાલો મિત્ર છે, હિતકારક છે અને અત્યંત ગુહ્ય તને ઉપદેશ આપી રહ્યો છું અને વાસ્તવિક ગુહ્ય ઉપદેશ આ છે. અને એના પછીના શ્લોકમાં ભગવાન કહે છે મનમના ભવ મદ ભક્તો મધ્યાજીમામ નમસ્કરુ મામે વૈ સત્યમ તે મામે વૈશ્ય સત્યમ તે પ્રતિજાની પર્યવસ્યતિ. હા, કે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિઃશંકપણે મારી પાસે આવીશ, હું તને આનું વચન આપું છું. અહીંયા ભગવાન વચન આપે છે અને આ જ વાર્તાલાપ છે, કારણ કે તું મારો વાલો મિત્ર છે. એટલે જે ભગવદ્ ગીતા પણ વાંચી રહ્યા છે, ભગવાન કહે છે કે જે શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરે છે તે મારી પૂજા કરે છે. એટલે જેની પાસે સમય નથી, આ કળિયુગમાં બધા પાસે સમય છે પણ સમયનો સદુપયોગ જીવ નથી કરી શકતું, અને એ સદુપયોગ રોકે છે મોબાઈલ, વોટ્સઅપ, ટીવી, ખાસ કરીને મોબાઈલ. જ્યાં પણ આપણે ટ્રેનમાં જાય છીએ, પ્લેનમાં જાય, કોઈ પણ જગ્યાએ જાઓ, મુંબઈમાં તો ખાસ તમે જુઓ કે એટલા વ્યસ્ત હોય છે કે એને પલકારો પણ મારવાની ફુરસત નથી હોતી કે સામે કોણ ઉભેલું છે, આજુબાજુ કોણ ઉભેલું છે, એ વિચારવાનો પણ સમય નથી. ઇયરફોન પણ નાખી દીધેલા છે, અવાજ પણ નથી આવતો. તમે સમજો, એનો ઉપયોગ એ કરે છે આ બધું યુટ્યુબના શોર્ટ વિડીયો જોવા, વોટ્સઅપ જોવા ઇત્યાદિ. બાકી ભગવાનની જીવ આ ભગવદ્ ગીતા સાથે રાખી, ભાગવતમ સાથે રાખીને કશે પણ બેસીને એનું થોડું ઘણું અધ્યયન કરીને એ ભગવાનની એ રીતે સેવા કરી શકે છે અને પોતાનો જીવનનો ઉદ્દેશ્ય જાણી શકે છે. આ છે વાસ્તવિક ઉદ્દેશ. નકર જીવ ભટકતો જ રહે, ભટકતો જ રહે. હા, અનેક અનેક દેવી દેવતાના શરણમાં જાય છે. પ્રભુપાદ અહીંયા લખે છે, મનુષ્ય તેના નિયત ધર્મ કાર્યો દ્રઢતાપૂર્વક કર્યા પછી પણ જો કૃષ્ણ ભાવના પરાયણ ન બને તો તેના કહેવાતા ધર્મને અનુસરવાનો સઘળો પરિશ્રમ વૃથા થાય છે. કૃષ્ણ ભાવનામૃત નહીં અપનાવે ત્યાં સુધી દરેક પરિશ્રમ નિષ્ફળ જાય.
પ્રશ્ન એ થાય તો ભાઈ દેવી દેવતાને પૂજે છે, બધા કાર્ય કરે તો શું એમ? પણ ભગવાન કહે છે યાંતિ દેવવ્રતા દેવાંતિ પિતૃયાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતેજ્યા યાંતિ મધ્યાદિ મામ નમસ્કરું. યાંતિ દેવાંતિ એટલે જે દેવોને પૂજે તે દેવલોકમાં જાય છે, પણ દેવલોકમાં પણ જાય તે ત્યાં શાશ્વત જીવન નથી. અમુક પુણ્ય ક્ષીણ થાય એટલે દેવતાએ પણ નીચે આવવું પડે. એટલે અહીંયા પ્રભુપાદ કહે છે કે પરિશ્રમ પણ શું છે? શ્રમ કરવા જેવો છે. દેવને પૂજે છે લોકો, કોઈ સૂર્યનારાયણની પૂજા કરે છે સારું સ્વાસ્થ્ય માટે, હા, શિવ પાર્વતીની પૂજા કરે સારા પતિ પત્ની માટે, કોઈ ધનની પૂજા કરે છે ઇત્યાદિ. પણ વાસ્તવિક બધું જે છે તે ઇન્દ્રિય તૃપ્તિ માટે જ છે કે હું કઈ રીતે પ્રસન્ન થાઉં. પણ વાસ્તવિક જીવ આ ભૌતિક જગતમાં દુઃખાલય શાશ્વતમ દુઃખનું જગત છે અને એમાં સુખ શોધવા નીકળ્યો છે, એ વાસ્તવિક સુખી થઈ શકતો નથી. એટલે આ જ ગુહ્ય જ્ઞાન પ્રભુપાદ આપે છે કે કૃષ્ણ ભાવના પરાયણ ન બને ત્યાં સુધી એના દરેક પરિશ્રમો વૃથા જાય, માત્ર સમયનો બગાડ થાય છે. અહીં પણ મુનિઓ એ વિધાનને પુષ્ટિ આપે છે કે દેવો નહીં પણ ભગવાન જ સર્વ ધર્મના પરમ ઉદ્દેશ્ય છે. ઘણા મૂઢ પ્રચારકો કહે છે કે દેવોની પૂજા પણ પરમ લક્ષ્યને પામવાનો એક માર્ગ છે. દેવોની પૂજા જ એમ કે પરમ લક્ષ્ય છે. જે રીતના કોઈ શિવની પૂજા કરે છે તો એનો ઉદ્દેશ્ય છે કે હું શિવધામમાં જાઉં. તમે સમજ્યા? હવે શિવના ગણ છે તે ભૂતગણ છે બધું. અને સાંજના આપણે જે દિતિનો જે પ્રસંગ હતો આપણે જોયો કે સંધ્યાના સમયે શિવજી બધાને લઈને ફરતા હોય એ સમય, અને સમય સંભોગ માટે અનુકૂળ નથી હોતો. એટલે હિરણ્યકશિપુનો જન્મ થાય. હા, તો વાસ્તવિક શિવજી ઈચ્છે છે, હા, વૈષ્ણવાનમ યથા શંભુ, વૈષ્ણવમાં પરમ શ્રેષ્ઠ શિવજી છે. એટલે માતા પાર્વતીને અમલ પુરાણ કહે છે, એ કહે છે આ શ્રીમદ ભાગવતમ. એટલે શિવજી પણ એ છે કે મારા જે ગણો છે તે વાસ્તવિક જે છે તે ભગવાનની શરણમાં જાય, જેથી કરીને એ શાશ્વત સુખી થાય. જે ભગવાનનું સનાતન ધામ છે તેનો કોઈ વિનાશ નથી થતો. આ શિવજી પણ ઈચ્છે છે. પણ શિવજીને એક પદ આપવામાં આવ્યું છે. આ ભૌતિક જગતના જે છે બ્રહ્માંડના તે શિવ સંચાલન કરે છે, એટલે શિવજી ભગવાન તરીકે એને સંબોધિત કરવામાં આવે છે એમ. તો આ વાસ્તવિક ઉદ્દેશ. એટલે દેવોની પરમ પૂજા નથી અને એ લક્ષ્ય માત્ર નથી. હે? લક્ષ્ય એ છે કે ભગવાનની સર્વધર્મ પરિત્યજમ, કે જ્યાંથી આપણે પાછું નહીં આવવું પડે. કારણ કે સ્વર્ગમાં પણ દુઃખ છે, સ્વર્ગમાં પણ આક્રમણ થાય છે, આપણે જોઈએ છીએ, સમુદ્ર મંથન કરવું પડે છે, હા, અસુરો બધું લઈ જાય છે અને પછી એ પાછા બ્રહ્માજીને શરણે જાય છે, બ્રહ્માજી ગર્ભોદકશાયી વિષ્ણુના શરણે જાય છે. એ પણ જોઈ નથી શકતા, આમ કરીને જોવું પડે શિવજી, બ્રહ્માજી, અને ત્યાંથી સમુદ્રના તટથી એને વાત કરવી પડે છે કે ભગવાન તમે કંઈ રસ્તો કાઢો અને તમે કંઈ પ્રગટ થાઓ. રામાદિમૂર્તિષુ કલા નિયમેન તિષ્ઠન નાના અવતારો કરોદ ભુવનેષુ કિંતુ. એટલે ભગવાન આ રીતે પોતાના અવતારથી પ્રગટ થાય છે અને અસુરોનો સંહાર કરે છે. વાસ્તવિક દેવોની પણ આ પરિસ્થિતિ છે. એટલે પરમ લક્ષ્ય દેવ નથી એમ. પરંતુ શ્રીમદ ભાગવતમ તથા ભગવદ્ ગીતા અધિકૃત વિધાનોમાં આનો સ્વીકાર થયો નથી. ભગવદ્ ગીતા કે ભાગવતમમાં આનો સ્વીકાર નથી થયો દેવી દેવતાનો. વેદો ઉપનિષદોમાં આપ્યું છે એ માટે કે જીવ ધીરે ધીરે કરીને એ જાણી શકે. અને ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે વૈદે છે અહમ વૈદ, કે વેદોમાં જાણવા યોગ્ય હું છું. એટલે આ દરેકનો સાર અહીંયા મૂકેલો છે ભગવદ્ ગીતામાં, અને એનો વિસ્તાર છે શ્રીમદ ભાગવતમ. કારણ કે કલિયુગમાં જીવ પાસે એટલી બુદ્ધિ નથી કે ઉપનિષદો વેદોનું અધ્યયન કરી શકે. હા, એ માટે અહીંયા ભગવદ્ ગીતા યથારૂપ આપણે એનું વિતરણ કરીએ કે લોકો આ જે ઉપનિષદો વેદો છે પુરાણો છે એનો સાર સમજી છે કે વાસ્તવિક શું છે, હા, કઈ રીતે આપણે ભગવાનની શરણ લેવી જોઈએ અને કઈ રીતે આ જન્મ મૃત્યુમાંથી બહાર નીકળવું જોઈએ. જે મનુષ્ય અમુક દેવોને ભજે છે તે તે દેવના લોકને પામે છે. યાંતિ દેવતા દેવાંતિ પિતૃયાંતિ પિતૃતા. પરંતુ જે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને ભજે છે તે વૈકુંઠમાં જઈ શકે છે. કેટલાક પ્રચારકો કહે છે કે મનુષ્ય જે કંઈ કરે તે ધ્યાનમાં લીધા વિના છેવટે તે ભગવાનના ધામમાં પહોંચી જાય છે, પણ આ પ્રમાણભૂત નથી. આ પ્રમાણભૂત નથી. તમે ધ્યાનમાં બેસો, ગમે તે કરો, પણ રસ્તો તો એક જ છે, એવું નથી. કેવી રીતના રસ્તો એક હોવાનો? આ અહીંયા જે પણ કોઈ કર્મ કરે છે એનું ફળ પણ અલગ અલગ મળે છે. તો તમે અલગ અલગ દેવતાને ભજશો, અલગ અલગ વિધિ કરશો, ધ્યાન કરશો, હા, તો એનું ફળ તમને કેવી રીતના મળવાનું? કેવી રીતના એક રસ્તો હોવાનો? માંસ ખાનારને અને ભગવાનના ભક્ત છે જે ભગવાનને ભોગ લગાવીને ગ્રહણ કરે છે તેનું ફળ એક કેવી રીતે મળવાનું? પેલાનું ફળ ને આનું ફળ પોસિબલ જ નથી ને. ચોરી કરે છે, હા, અને એક નિષ્ઠાવાન છે, તો બંનેનું ફળ એક કેવી રીતના થયું? પોસિબલ નથી. તો કેવી રીતના બધાનું ફળ એક જ મળે, એક જ રસ્તો છે? હા, આ ધર્મ વિરુદ્ધ છે, શાસ્ત્ર વિરુદ્ધ છે. એટલે અહીંયા એવું નથી.
ભગવાન સનાતન છે, ભગવાનનો દાસ સનાતન છે અને ભગવાનનું ધામ પણ સનાતન છે. તે બધાને અહીં સનાતન કહે છે. તેથી દેવની પૂજા પૂજવાથી મળતા દેવલોક કે સ્વર્ગલોક જેમ અલ્પકાલીન હોય છે, તેમ ભગવાનની ભક્તિથી મળતું ફળ અલ્પકાલીન, ક્ષણિક હોતું નથી. દેવની પૂજાથી મળતું ફળ ક્ષણિક હોય છે, ભગવાનનું સનાતન હોય છે. કારણ કે ભગવાનનું ધામ સનાતન છે, એના ભક્તો સનાતન છે, ભગવાન સનાતન છે. હા, અનાદિ આદિ ગોવિંદ સર્વ કારણ કારણ હોય. ભગવાન અનાદિ આદિ, હા, એનું કોઈ કારણ નથી, એનું કોઈ આદિ નથી, એટલે એનું ધામ પણ સનાતન છે અને તે બધું દરેક વસ્તુ શાશ્વત છે. તો આ રીતે અહીંયા કુમારો આ રીતે ગુણાનું વર્ણન કરી રહ્યા છે. મુનિઓ એમ ઠસાવવા માંગતા હતા કે ભગવાન તેમની અહિતિક કૃપા એમ કહે કે તે બ્રાહ્મણો તથા વૈષ્ણવને ભજે છે, તેમ છતાં વાસ્તવમાં તેઓ બ્રાહ્મણો તથા વૈષ્ણવોના જ નહીં પણ દેવોના સુદ્ધા આરાધ્ય છે, દેવોના પણ આરાધ્ય છે. તત્વ સનાતનો ધર્મ રક્ષતે તનુભિસ્તવ. તો આ રીતે અહીંયા ચાર કુમારો આ રીતે વાસ્તવિક ધર્મસ્ય પરમ ગુહ્ય શું છે તેનો આપણને જ્ઞાન આપી રહ્યા છે કે કૃષ્ણની શરણ જ આપણે લેવી જોઈએ. કૃષ્ણ સર્વોપરી છે. રાખે કૃષ્ણ મારે કોણ, મારે કૃષ્ણ રાખે કોણ. આ રીતે આપણે આધ્યાત્મિક ગ્રંથોનું અધ્યયન કરવું જોઈએ અને વાસ્તવિક જાણવું જોઈએ કે આ બધું કઈ રીતે કાર્ય થઈ રહ્યું છે કે કઈ રીતે થઈ રહ્યું છે અને એના નિયંતા કોણ છે, હા, પરમ પુરુષ કોણ છે. એ રીતે આપણે ભગવાનની શરણ ગ્રહણ કરવી જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો.